ખેડાના યાત્રાધામ ડાકોરમાં ફાગણી પૂનમના મેળાને લઈને વહીવટીતંત્ર દ્વારા તૈયારીનો દોર શરૂ કરવામાં આવ્યો છે. ડાકોરમાં ફાગણી પૂનમ દરમિયાન વીસથી પચીસ લાખ શ્રદ્ધાળુઓ દર્શન માટે આવશે તેવા અંદાજ વચ્ચે આજે જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં મહત્વની બેઠક યોજાઈ હતી. બેઠકમાં શ્રદ્ધાળુઓની સુવિધા, સ્વચ્છતા અને સલામતીને ટોપ પ્રાયોરિટી આપવામાં આવી છે. બેઠક દરમિયાન વિવિધ વિભાગોની જવાબદારીની વહેંચણી કરવામાં આવી છે અને યાત્રાળુઓને જરૂરી તમામ સુવિધાઓ અને સવલતો મળી રહે તે માટે સમીક્ષા હાથ ધરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ વડા, ડોક્ટર નગરપાલિકા, ઠાસરા પ્રાંત અધિકારી, મામલતદાર સહિત વિવિધ વિભાગોના અધિકારીઓ જોડાયા હતા. ડાકોરમાં ટ્રાફિક વ્યવસ્થા, સફાઈ, પીવાના પાણી, આરોગ્ય સેવા, પાર્કિંગ વ્યવસ્થા તેમજ સુરક્ષા માટે ખાસ નિર્ણયો લેવામાં આવ્યા છે. વહીવટીતંત્રનું કહેવું છે કે ફાગણી પૂનમ દરમિયાન લાખો શ્રદ્ધાળુઓને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે તમામ વ્યવસ્થા સમયસર પૂર્ણ કરવામાં આવશે.
આજે જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા પોલીસ તંત્ર તરફથી નગરપાલિકા અને બીજા બધા અધિકારીઓના સાથે અમે જિલ્લામાં શું આયોજન થવાનું છે ડાકોરમાં એની સમીક્ષા કરી. જુદા જુદા જે જવાબદારીઓ છે એ વહેંચવામાં આવી અને આ વખતે યાત્રિકોને કંઈ પણ તકલીફ નહીં થાય, સુરક્ષિત અને સ્વચ્છ રીતે આ સમગ્ર આયોજન સંપન્ન થાય એના અમે આયોજન કર્યા હતા.
ખાસ કરીને સાહેબ, જ્યારે આ ભાવિક ભક્તો આવતા હોય છે તેમને ચપ્પલ અને તેમનો સામાન લેવા માટે હોળીની પૂનમમાં પોલીસ સાથે ઘર્ષણ થતું હોય છે, એ ઘર્ષણ ના થાય એ માટે કેવી વ્યવસ્થા?
આનું વ્યવસ્થાનું પણ આયોજન થઈ રહ્યા છે, પર આપણે ફાગણી પૂનમની જો વાત કરીએ, ત્રણ દિવસની અંદર બાવીસ લાખથી પચીસ લાખનો લોકોનો પ્રવાહ હોય તો અને આ બાવીસથી પચીસ લાખ લોકો સારી રીતે દર્શન કરી શકે, કંઈ ભગદડ નહીં થાય, દોડાદોડ નહીં થાય, એ અમારી ટોપ પ્રાયોરિટી છે. બીજી જે સવલતો છે એ પણ અમે જે ટ્રસ્ટ સાથે અને લોકલ જે નગરપાલિકા સાથે એનો ઉકેલ લાવીશું.
ખાસ જે આ શૌચાલયો જે વૃદ્ધો અને મહિલાઓને એ બાબતે શું વ્યવસ્થા છે?
આ અમારા જે ભાવિક લોકો ડાકોરના દર્શન કરવા આવશે તો કંઈ પણ એને નિત્યક્રિયા કરવામાં, સ્વચ્છતામાં કંઈ વાંધો નહીં આવે એના માટે અમે રિસોર્સ મોબિલાઇઝ કરી રહ્યા છે અને ખૂબ સારી રીતે આ કાર્યક્રમ સંપન્ન થશે.
નિખિલ ભટ્ટ, Divyang News, Kheda.